Hi friends, જય Shri Krishna, good morning to all. ચાલો જો, હું બહાર જોતી હતી, તમને પણ બતાવું. મસ્ત બધા નાસ્તો કરતા હતા. જોયું ને કોણ નાસ્તો કરે છે? તો ચાલો હવે એ લોકો તો નાસ્તો કરે છે, પણ મારે તો નાસ્તો બનાવવાનો છે, આપણે તો રેડી નથી. તો ચાલો ફટાફટ આપણે કાલે અનહેલ્ધી થોડુંક ગર્લ્સે જમેલું છે, તો આજે આપણે પાછી સુપર મોમ ચેલેન્જ આવી જાય છે કે આજે ફૂલ હેલ્ધી એને લંચ બોક્સ આપવાનો છે. તો ચાલો આજે આપણે ફૂલ હેલ્ધી લંચ બોક્સ માટેની તૈયારી કરી લઈએ અને મોમ્સ મેજિક બતાવી દઈએ. તો ચાલો ફટાફટ આપણે બનાવીએ મોમ્સ મેજિક ઢોસા. તો મોમ્સ મેજિક ઢોસા જુઓ તમે આગળ કઈ રીતે બને છે, શેનાથી બને છે. પ્રોટીન રીચ છે, આયર્ન રીચ છે અને કેલ્શિયમ પણ છે. તો ચાલો જોઈએ આપણે. અને હા, સાથે ટેસ્ટી તો ફૂલ હો, એટલે ટેસ્ટ વગર તો છે જ નહીં. ચાલો જુઓ, હવે આપણે કાલના I think twenty four hours, ચોવીસ કલાકથી આપણે મગને પલાળી દીધા છે, તો થોડાક ફણગી પણ ગયા છે, બહુ નથી ફણગા. અને જુઓ બીજું શું શું છે. આપણે પહેલાં મગને એડ કરીએ એક મિક્સિંગ જારમાં, પછી આપણે કોથમરી એડ કરીએ, પાલક થોડીક એડ કરીએ, આદુનો ટુકડો, લાલ લીલા મરચાંના ટુકડા, નમક અને મેથી પલાળેલી છે, જે આપણે ઢોસા માટે ઇમ્પોર્ટન્ટ છે. બાઇન્ડિંગ માટે થોડોક રવો અને થોડોક બેસન એટલે કે ચણાનો લોટ લઈએ અને મસ્ત ખાટું દહીં લેવાનું છે. ચાલો મોમ્સ મેજિક, વાવ, ગ્રાઇન્ડ થઈ ગયું. તો હવે આપણે આના ઢોસા બનાવીએ ફટાફટ. જોઈ મારી સ્પીડ? હા, તો હવે આપણે ટિફિન માટે બનાવવાનું છે ને, તો સ્પીડીલી જ બનાવવાનું છે. જુઓ, હવે આમાં તો સ્પીડ ન હાલે, નકર તો ઢોસો બને નહીં. રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ, તો જો મસ્ત રાઉન્ડ રાઉન્ડ આપણો ઢોસો થઈ ગયો છે. તો હવે વાવ, ઇઝીલી ઉખડી ગયો. મેં કીધું ઉખડશે કે નહીં ઉખડે જોવું પડશે, ક્યાંક ચોટી તો નથી ગયો ને, પણ બહુ મસ્ત બની ગયો છે. તો જુઓ એક ઢોસો આપણો થઈ ગયો છે. હવે આપણે બીજો ઢોસો કરીએ, જેને પણ આપણે રાઉન્ડ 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 કરવાનું છે અને સાથે સાથે સોંગ પણ ગાવાનું છે. ચાલો મસ્ત બીજો ઢોસો પણ આપણે થઈ ગયો છે. હા, જુઓ તમને હું બતાવું છું કે કેટલો મસ્ત બને છે. જુઓ બતાવ્યું મેં તમને, ક્રન્ચી પણ છે, એટલે જ મેં તમને તવીથાથી બતાવ્યો છે. ચાલો બે ઢોસા આપણા થઈ ગયા છે, તો આપણે ટિફિન બોક્સ રેડી થઈ ગયું. મોમ્સ મેજિકથી ફટાફટ આપણા ઢોસા પ્રોટીનવાળા બનીને રેડી થઈ ગયા છે. Bye bye guys, see you again in next vlog. Thank you so much watching the video.